ભરૂચ જિલ્લાની ઝઘડિયાની બાળકીને ન્યાય મળે તે માટે દાંડિયા બજાર બ્રિજથી પદયાત્રા કરીને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ દાંડિયા બજાર બ્રિજથી પદયાત્રા કરીને કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાની ઝઘડિયાની 10 વર્ષની બાળકી પર દુષ્કર્મ કરીને આરોપીએ જે કામ કર્યું છે જે શરમજનક છે, જેને લઈને આદિવાસી સમાજના લોકોની માંગ છે કે આરોપીને કડકમાં કડક સજા થાય, જેની માટે આરોપીના પૂતળાનું ફાંસી લટકાવી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને એક જ માંગ હતી કે આરોપીને ફાંસીની સજા થાય. vadodara ના આદિવાસી તથા ભરૂચના આદિવાસી સમાજના લોકો દ્વારા આજે બેનરો લઈને કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને નિવાસી અધિક કલેક્ટર અને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ BS પટેલને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, તેમજ આરોપીને કડકમાં કડક સજા થાય તેવું જણાવ્યું હતું.
જય હિન્દ, જય ભારત. તારીખ 23/12/2024ના રોજ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં જે દીકરી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું તે દીકરીનું અવસાન થયેલું છે, જે અત્યંત દુઃખનીય છે. પરંતુ જે રેપની ઘટના છે દિવસે ને દિવસે ઘટવાના બદલે વધતી જાય છે, જેને લઈને આજે vadodara જિલ્લા જાગૃત નાગરિક તરીકે અમે પદયાત્રાનું આયોજન કરેલું છે. આ પદયાત્રામાં અમારી માંગ એટલી જ છે કે આરોપી જે છે આરોપીને જાહેરમાં ફાંસી આપવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં આવા બનાવ ન બને અને અન્ય કોઈ બહેન દીકરીઓ પર આવું કૃત્ય આચરતા પહેલાં કોઈ નરાધમ 100 વાર વિચારે. જે બાબતને લઈને તારીખ 27/12/2024ના રોજ અમે vadodara જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને પદયાત્રા કરીને આવેદનપત્ર આપીને આ બાબતને લઈને અમે રજૂઆત કરવાના છે.
શું લઈને જઈ રહ્યા છો ખાસ કરીને?
આ જે તમને દેખાઈ રહ્યું છે, જે જાહેરમાં એક પ્રકારનું ફાંસી આપવાનું તેવું અમે એક પૂતળું બનાવેલું છે અને સરકારશ્રીની જે કલ કરે સો આજ કર, આજ કરે સો અભી કર જેવી કહેવતના પ્રમાણે અમે વહેલી તકે જાહેરમાં નરાધમને ફાંસી આપવામાં આવે તેવી અમે માંગ કરીએ છીએ.
શું નામ તમારું?
હાર્દિક એસ વસાવા.